टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
સ્વાગત છે સમાચારમાં. આગળ વાત કરીએ તો દીપડાના વધતા હુમલા સામે વનકર્મીઓની લાલિયાવાડીથી ગામ લોકોમાં રોષ છે. જ્યાં દીપડાના હુમલા બાદ ફોરેસ્ટર માડમભાઈ હાજર રહેતા ન હોવાનો આરોપ લગાવાયો છે. માડમભાઈએ રજા ઉપર હોવાની વાત કરી હતી. આરએફઓ પણ સમયસર ન આવ્યા, ત્યારે કોદિયા ગામના લોકોએ ફોરેસ્ટ કર્મી માડમનો વિરોધ કરી અને બદલીની માંગ કરી છે. ધારી એસીએફ ભાટિયાને બોલાવ્યા બાદ આ મામલો થાળે પાડતા મૃતદેહ સ્વીકાર્યો.
ના કે રાતના મોડી રાતે વાઘાભાઈને દીપડાએ મૃત્યુ પામ્યા છે, દીપડાએ મારી નાખ્યું. આ અંગે માંગ તો મેં કીધું છે, તો એ સાહેબને કીધું તો હમણાં પંદર દી પહેલા એ ખેતરમાંથી પકડેલો છે દીપડો, આ પાછો આવ્યો છે. એ અહીંયા પકડીને અહીંયા છોડાવી નાખે છે, આ શેટા મેકવા નથી જતા. તો આનું કાંઈક જાણ કરવાની છે અને લખાવાનું છે બધું.
વન વિભાગ વાળા ક્યારે આવ્યા હતા?
એ રાતના સવાર જાતે આવ્યા છે, એમ તો દોઢ બે કલાક વાગી પછી આવ્યા છે. ફોન તો કરી દીધા હતા અમે.
આખું ગામ એની રાહ જોઈને બેઠું છે કે હવે એની બદલી કરે કે નથી કરતા. તો આરએફઓ સાહેબે તો એમ જ કીધું હતું કે ભાઈ અમારા હાથમાં નથી, તો એ એના જે કર્મચારી છે એ ગામમાં ગમે એવું કરે તો એના એના હાથમાં ન હોય તો હું ગામને જોતું રહેવાનું. અને આવાથી અમે પહેલા પણ મીડિયામાં મેં જ બોલ્યો હતો, એક છોકરીનો બનાવ બન્યો ત્યારે કે ભાઈ અમારા ગામના ફરતા રાઉન્ડ બારે વીસ ચક દીપડા છે, તો એના માટે કાયમી માટે એને કાયમી ધોરણે એને રહેવું જ પડે એમ છે અટાણે કોદિયા માટે. સેટલમેન્ટનું વોરું ગામ છે અને આવા અવારનવાર કિસ્સા બન્યા જ કરે છે.